આપણે પરિચય મેળો છે, પૂર્ણતાના આરે જઈ રહ્યા છીએ. કાંતિભાઈ આપણા જામનગર શહેરનું ઘરેણું છે, એક વાગદાતા છે અને જ્ઞાતિ લેવલે બહુ સારા કાર્યો કરે છે, સેવાના કાર્યો. અમે ને કાંતિભાઈ તો ચાર પાંચ વર્ષ પહેલાં જ્યારે સમૂહ લગ્ન હતા ત્યારે એ લોકોએ મને બોલાવી હતી, હું આવી હતી ત્યારે પણ કાંતિભાઈ બહુ સરસ મજાની વાત કરી હતી એમણે આપણા સમાજ વચ્ચે. આજે કાંતિભાઈ મને એવી વાત કરી કે બેન, સમૂહ લગ્ન તો અમે કરવાનું આયોજન કર્યું છે, પણ ફક્ત બે જ દીકરીઓના નામ આવ્યા છે. જો આ યુગમાં મોંઘવારીનો યુગ છે, એમાં સમૂહ લગ્ન થાય ને તો મને એટલી ખબર પડે કે દીકરીઓના પર્સનલ મેરેજ ન કરે, કેમ કે સમૂહ લગ્ન એવી રીતે કરે છે ને કે જાણે આપણી એમની જ દીકરી પરણાવતા હોય એવા વાલથી એ લોકો લગ્ન કરે છે અને દીકરીઓને કરિયાવર પણ એટલો આપે છે. એટલે જાજુ ન બોલતા હું ભાઈ શ્રી કાંતિભાઈને વિનંતી કરું છું, આપ જામનગર વિશે અને આપણા સમાજ વિશે કંઈક એવું આપો કે આપણો સમાજ હમાસને હંમેશને માટે યાદગીરી લઈ અને પ્રયાણ કરે. કાંતિભાઈ આવો.